લાકડાની બસો ભારીઓ આજે આપણે ગોઠવવાની છે આ દાખલામાં. ચાલો ગોઠવવાનો પ્રયત્ન કરીએ. તો પહેલું તમને આપ્યું છે કે લાકડાની બસો ભારીઓ નીચે પ્રમાણે ગોઠવવામાં આવે છે. સ્વાભાવિક છે, આ રીતે તમે પત્તાનો મહેલ બનાવ્યો હશે. આપણે જે પત્તા રમીએ છીએ એ પત્તાનો આપણે મહેલ ઘણીવાર બનાવતા, એક ઉપર એક પત્તું આવી રીતે મૂકીને મહેલ બનાવતા હોઈએ. તો તમે ધ્યાનથી જોશો તો જેમ જેમ તમે ઉપર જતા જશો એમ એ સંખ્યા ઘટતી જશે, સીધી વસ્તુ, બરાબર? એક ત્રિકોણ આકાર બનશે, બરાબર? તો તળિયાની હારમાં વીસ ભારી છે, એટલે આ જે પહેલી ભારી આ જે આપ્યું છે એ વીસ ભારી આપી છે, આમાં વીસ ભારી છે, બરાબર? તેની ઉપરની હારમાં એક ઓછી એટલે કે ઓગણીસ ભારી છે, અને તેની ઉપરની હારમાં હજુ એક ઓછી એટલે કે અઢાર ભારી છે, બરાબર છે? આવું કંઈક કીધું છે. તો આવી બસો ભારીઓ ગોઠવવા માટે કેટલી હાર થશે એ આપણે શોધવાનું છે ને. તો બેટા, આ જે પહેલી હાર છે એમાં વીસ ભારી છે, બરાબર છે, પહેલી હારમાં. બીજી હારમાં ઓગણીસ છે, ત્રીજી હારમાં અઢાર છે. સ્વાભાવિક છે આ જ રીતે આગળ વધતું જશે, પછી સત્તર, પછી સોળ. તો સર આ તો સમાંતર શ્રેણી જેવું લાગે છે. વેરી ગુડ, ચલો ખબર પડી ગઈ કે આ સમાંતર શ્રેણી છે. તો સમાંતર શ્રેણી હશે તો એ આપણાને ખબર પડી ગઈ વીસ છે, અને ડી આપણે શોધી શકીએ A two minus A one, બરાબર? એટલે કે ઓગણીસ માઇનસ વીસ બરાબર માઇનસ વન. આ બે વસ્તુ આપણાને મળી ગઈ. ઓકે, હવે જોઈએ બીજું શું આપ્યું છે. તો બીજું એવું કીધું છે કે આવી કુલ બસો ભારીઓ છે, બરાબર છે, કુલ બસો ભારીઓ છે. તો બેટા આ કુલ જ્યારે શબ્દ વાપરે ને એટલે સમજી લેવાનું કે સરવાળાની વાત. તો આપણાને અહીંયા એસએન આપી દીધો, કેટલો આપ્યો છે? બસો. તો આપણે શું શોધવાનું છે? એન શોધવાનું છે. હવે એ એન શું હશે? તો આ આપણું પ્રથમ પદ જેને આપણે પ્રથમ હાર કીધી, બરાબર છે? આ બીજું પદ જેને આપણે બીજી હાર કીધી. તો એન એટલે કુલ કેટલી હાર બનશે એ આપણે શોધીશું આ દાખલામાં. ઓકે, હવે એ શોધવા માટે હું એસએન નું સૂત્ર લઈ લઉં ભાઈ. સૂત્ર શું છે એસએન નું? તો N upon two two A plus N minus one into D, આ સૂત્ર છે, બરાબર? એમાં એસએન કેટલા આપ્યા છે? ટોટલ બસો આપ્યા છે. એન મારે શોધવાનું છે, બરાબર? એ કેટલા આપ્યા છે? વીસ આપ્યા છે. અને ડી કેટલા આપ્યા છે? તો સર ડી આપ્યું છે માઇનસ એક. ઓકે, બરાબર. ચલો હવે ગણતરીને આગળ વધારીએ તો બસો બરાબર એન અપોન ટુ, સાદું રૂપ આપીએ તો આ થઈ જશે ચાલીસ, બરાબર? માઇનસ વનને અંદર ગુણીશું તો માઇનસ વનના કારણે નિશાની બદલાશે ભાઈ, તો આ થઈ જશે માઇનસ એન અને આ થઈ જશે plus one, minus minus plus. Okay, ચલો હવે આ બે ભાગાકારમાં છે, આમ લઈ જઈશું તો ગુણાકારમાં બસો સાથે બે ગુણાશે તો એ થઈ જશે ચારસો, એન રહેવા દઈએ, બરાબર? ચાલીસ અને એક કેટલા થઈ જશે? એકતાલીસ અને માઇનસ એન. ઓકે, હવે કંઈક સમીકરણ જેવું મળ્યું, કંઈ વાંધો નહીં. સમીકરણને આગળ લઈ જઈએ તો ચારસો બરાબર આ એનને અંદર ગુણી દઈએ તો એકતાલીસ એન અને એનને માઇનસ એન સાથે ગુણીએ તો માઇનસ એન સ્ક્વેર.
હવે આ બંનેને કહીએ તમે આ બાજુ આવી જાઓ તો પેલું માઇનસ એન સ્ક્વેર આમ આવશે તો પ્લસ થઈ જશે, પ્લસ એકતાલીસ આમ આવશે તો માઇનસ થઈ જશે, અને આ ચારસો તો ત્યાં હતા જ, તો એની આપણે નિશાની નહીં બદલવાની, એટલે પ્લસ ચારસો થઈ જશે. બરાબર છે? તો આ રીતે આપણાને એક દ્વિઘાત સમીકરણ મળ્યું. હવે દ્વિઘાત સમીકરણને સોલ્વ કરીશું તો આપણાને એનની કિંમત મળશે. પણ હવે દ્વિઘાત સમીકરણને કેવી રીતે સોલ્વ કરીશું આપણે? તો ફરીથી આ સમીકરણને હું લખી દઉં કે ભાઈ એન સ્ક્વેર માઇનસ એકતાલીસ એન પ્લસ કેટલા? ચારસો બરાબર જીરો. આ એક દ્વિઘાત સમીકરણ છે અને બે રીતે તમે ઉકેલી શકો, એક અવયવ પાડીને અને એક દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને. સો ટકા તમે અહીંયા દ્વિઘાત સૂત્રનો પણ ઉપયોગ કરી શકો, બરાબર? તમને જે યોગ્ય લાગે. હું આને અવયવ પાડીને સોલ્વ કરું છું, તમે ટ્રાય કરજો દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરી, બરાબર? તો ચારસોના એવા બે ભાગ કે જેથી એનો સરવાળો એકતાલીસ થાય, એવી બે સંખ્યા જેનો ગુણાકાર કરો તો ચારસો થાય અને સરવાળો કરો તો એકતાલીસ થાય. હું આટલા વર્ષોથી ભણાવું છું તો મને તો ફટાફટ દાખલાનો જવાબ મગજમાં આવી જ ગયો હશે, બરાબર? પણ જો તમે આ દાખલો પહેલી વાર બીજી વાર ગણતા હશો તો એ શોધવું થોડું અઘરું હોય છે, હું માનું છું, એમાં કોઈ શંકા નથી, પણ પ્રેક્ટિસ કરવી પડશે બેટા. ટ્રાયલ એન્ડ એરર તમારે કરવું પડશે. એવી બે સંખ્યાઓ લેવાની જેનો સરવાળો એકતાલીસ થતો અને ચેક કરવાનું એનો ગુણાકાર ચારસો થાય છે કે નહીં, બરાબર? જેમ કે મેં બે સંખ્યા લીધી પચીસ અને સોળ. હવે તમે પચીસ અને સોળનો સરવાળો કરશો તો એકતાલીસ થશે, જોઈ લો. અને તમે પચીસ અને સોળનો ગુણાકાર કરશો તો સોળ પંચા એંસી આઠ, સોળ દુ બત્રીસ ને આઠ ચારસો, તો એનો ગુણાકાર થઈ જશે ચારસો, બરાબર? તો એનો મતલબ કે આપણી બે સંખ્યાઓ કઈ કઈ થઈ, સીધો જ તમે અહીંયા જવાબ કરી શકો એન માઇનસ પચીસ અને એન માઇનસ સોળ બરાબર જીરો. હવે એન માઇનસ પચીસ બરાબર જીરો હોઈ શકે અથવા એન માઇનસ સોળ બરાબર જીરો હોઈ શકે, બરાબર? તો એનનું મૂલ્ય પચીસ હોઈ શકે, બરાબર, અને એનનું મૂલ્ય સોળ હોઈ શકે. હવે અહીંયા એનના બંને જવાબો, જો તમે એક વસ્તુને પહેલા સમજી લો કે દ્વિઘાત સમીકરણની દ્રષ્ટિએ આ બંને જવાબ સાચા, પણ આપણે જે દાખલો અત્યારે સોલ્વ કરી રહ્યા છે બેટા, આ જે દાખલો સોલ્વ કરી રહ્યા છે આમાં એન શું છે? હારની સંખ્યા. તો આ જે હાર છે એ કાં તો પચીસ હશે કાં તો સોળ હશે. તો આ દાખલાના સંદર્ભમાં આ બે જવાબો આપણને મળે. પણ જરા આપણે વિચારીએ કે પહેલી હારમાં વીસ લાકડાઓ છે. હવે હા હારને આપણે જેમ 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 ઉપર લઈ જશે એક ઓછું થતું જશે. તો શું પચીસ હાર શક્ય છે? કેમ કે પછી તો એ માઇનસમાં જવાનું ચાલુ થઈ જશે. જેવું વીસમું હાર આવશે તો ત્યાં કદાચ એક અથવા જીરો જીરો હોઈ શકે, એક પણ નહીં, પણ પછી એની ઉપર જશે તો જવાબ માઇનસમાં આવવાનું ચાલુ થઈ જશે. તો આ જે પચીસ છે ને, આ જવાબ શક્ય નથી, યાદ રાખો. તમે કહેશો સર એન તો ધન છે. હા, હંડ્રેડ પર્સન્ટ આ બંને ધન છે એટલે બંને જવાબ શક્ય છે. પણ તમે આ દાખલાને પ્રેક્ટિકલી જો વિચારશો તો આ પચીસનો જે જવાબ છે એ શક્ય નથી. તો કુલ હાર કુલ હાર કેટલી હશે? સોળ છે. ઓકે, હવે સોળમી હારમાં, છેલ્લી હારમાં, છેલ્લી હારમાં એટલે કે સોળમી હારમાં કેટલા લાકડાઓ હશે એ આપણે શોધવાનું, લાકડાની ભારી હશે એ આપણે શોધવાનું છે, બરાબર છે. તો એનો મતલબ કે આપણે શું શોધવાનું છે? એ સિક્સટીન, બરાબર છે. તો એ થઈ જશે એ પ્લસ પંદર ડી. ઓકે, હવે એ પ્લસ પંદર ડી, તો એ કેટલા હતા સર? વીસ હતા. અને ડી કેટલા હતા સર? માઇનસ વન હતા, બરાબર. તો પંદરમાંથી એક જાય તો કે સોરી પંદર એકા પંદર માઇનસ પંદર, અને વીસમાંથી પંદર જાય તો કેટલા આવશે? પાંચ. હવે જો તમે આમાં પચીસમું હારમાં કેટલા લાકડાની ભારી હશે શોધવું છો તો જવાબ માઇનસમાં આવશે. અને તમે જ વિચારો, લાકડાની ભારી ક્યારે માઇનસમાં હોઈ શકે? સોળમું પદ માઇનસમાં હોઈ શકે, પચીસમું પદ માઇનસમાં હોઈ શકે, પણ આ જે દાખલો છે પ્રેક્ટિકલ દાખલો છે, તો એમાં લાકડાની ભારી ક્યારે પણ માઇનસમાં ન હોઈ શકે, એટલે આ જવાબ શક્ય નથી. તો સાચો જવાબ છે આપણો એન બરાબર સોળ, બરાબર. એટલે કુલ હાર કેટલા હશે? સોળ હશે. અને છેલ્લી હારમાં કુલ પાંચ લાકડાની ભારો ભારીઓ હશે.